નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેડા એસીબીને લીંબાસીમાં સફળ ટ્રેપ, લીંબાસી પોલીસ કોન્સ્ટેબલ લાંચ લેતા રંગે હાથ ઝડપાયો. પોલીસ કોન્સ્ટેબલ પંકજ ઉભાર તખતસિંહ મેર લાંચ લેતા ઝડપાયા. કંપનીના માણસોની જાહેરમાં ભંગનો ગુનો દાખલ કરવા માંગી હતી લાંચ. જાહેરનામાના ભંગનો ગુનો દાખલ ન કરવા સાહેબે 60,000 માંગ્યા છે જે કહી માંગી હતી લાંચ. ફરિયાદીએ રકઝક કર્યા બાદ 40,000 લાંચ આપવાનું થયું હતું નક્કી. માંગેલી રૂપિયા 40,000ની લાંચ જે રૂપિયા લેતા કોન્સ્ટેબલ રંગે હાથ ઝડપાયા. ફરિયાદી લાંચ ન આપવા માંગતા હોય કર્યો હતો એસીબીનો સંપર્ક. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
હું JI Patel, police inspector, Kheda ACB police station, Nadiad.
સાહેબ, આજે જે એસીબી દ્વારા સફળ ટ્રેપ કરવામાં આવી છે, આખી મામલો શું હતો, ઘટના શું હતી?
આજે તારીખ 28/8/2025ના રોજ ખેડા એસીબી પોલીસ સ્ટેશન દ્વારા એક લાંચના સફળ છટકાનું આયોજન કરવામાં આવેલું. એમાં હકીકત એવી છે કે ફરિયાદી એક જાગૃત નાગરિક છે અને ફરિયાદી શ્રીની લીંબાસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક એગ્રો કંપની આવેલી છે કે જ્યાં પરપ્રાંતીય મજૂરો લઈ અને કામ કરતા હોય છે. તો એ પૈકી એક મજૂરને રોડ અકસ્માત થતાં એમનું મૃત્યુ થયેલું, જે બાબતે લીંબાસી પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયેલો છે. તો આ પરપ્રાંતિયોની તપાસ કરવા માટે લીંબાસી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તેમના સ્ટાફ સાથે ફરિયાદીશ્રીની કંપનીમાં ગયેલ અને ત્યાં બે પરપ્રાંતીય વ્યક્તિ મળી આવતા તેઓને પોલીસ સ્ટેશન ખાતે લઈ ગઈ અને ફરિયાદીશ્રીને જણાવેલ કે તમે લીંબાસી પોલીસ સ્ટેશન ખાતે આવીને મળી લેશો. જે અનુસંધાને ફરિયાદીશ્રી લીંબાસી પોલીસ સ્ટેશન ખાતે જાય છે ત્યારે હાલ જે લાંચના છટકા દરમિયાન જે આરોપી પકડાયેલ છે પોલીસ કોન્સ્ટેબલ પંકજભાઈ મેર, તેઓ ફરિયાદીશ્રીને મળે છે અને એવું જણાવે છે કે જાહેરનામા ભંગનો કેસ ન કરવા માટે સાહેબે 60,000 રૂપિયા કહ્યા છે. તો ફરિયાદી રકઝકની વિનંતી કરે છે, એટલે છેલ્લે 30,000 રૂપિયા આપવા પડશે અને 10,000 રૂપિયા પોતાના, એમ કરીને 40,000 રૂપિયાની લાંચની માગણી કરે છે. ફરિયાદી આ લાંચની રકમ આપવા માંગતા ન હોય તેઓ અત્રેના ખેડા એસીબી પોલીસ સ્ટેશન ખાતે આવી આરોપી પંકજભાઈ વિરુદ્ધ ફરિયાદ આપતા ફરિયાદીશ્રીની ફરિયાદ આધારે લાંચના છટકાનું આયોજન કરતા પંચો રૂબરૂ લાંચના છટકાનું આયોજન કરવામાં લીંબાસી ખાતે આવેલ. તે દરમિયાન હાલના આરોપી ટ્રેપ દરમિયાન રૂપિયા 40,000ની લાંચ લેતા પકડાઈ ગયેલ છે. હાલ આ આરોપીને એસીબી દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવે છે અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આ સમગ્ર ઘટનાની અંદર જે રીતે કોન્સ્ટેબલ જણાવી રહ્યા હતા કે સાહેબે 60,000 રૂપિયાની માંગ કરી છે, કયા છે, તો આ મામલે શું તપાસ?
હાલના તબક્કે police inspector Limbasi police station વિરુદ્ધના એવા કોઈ સીધા પુરાવા મળી આવેલ નથી. આરોપી જે પકડાયેલ છે એમને એવું જણાવેલ છે કે સાહેબે 60,000 રૂપિયા કહ્યા છે અને છેલ્લે રકઝકમાં 30,000 કહ્યા છે. હાલના કોઈ સીધા પુરાવા નથી એમના વિરુદ્ધના.
સમગ્ર ઘટનામાં કોઈ વિડીયો કે ઓડિયો પુરાવા રૂપે?
હા, ફરિયાદીશ્રી દ્વારા જે આરોપી હાલ પકડાય છે પંકજભાઈ, એમનું જે પ્રી રેકોર્ડિંગ કરીને રજૂ કરવામાં આવે તે કબજે લેવામાં.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.